હવે આપણા બટેટા બફાઈને, આલુ પરોઠા માટે બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એનો મસાલો બનાવીશું. એ પહેલાં બટેટાને ઠરવા દઈશું આપણે. હવે આપણે આલુ પરોઠાનો મસાલો બનાવવા એની માટે મેં બે લીલા મરચાં નાખ્યા છે. પછી લાલ મરચું એક ચમચી નાખું. તમે તમારા હિસાબથી જેવું તીખું ખાઈ શકો એ પ્રમાણે નાખી શકો. એને કરશું મિક્સ. આ બટેટા ઠરી ગયા પછી મેં ઠરવા દેવા પડે આલુ પરોઠા બનાવવા માટે. હવે આપણે આલુ પરોઠા બનાવવાનું તૈયાર તૈયાર શરૂ કરી દેવું. હવે એમાં આ આલુ પરોઠાનો મસાલો ભરવાનો. પહેલાં આવી રીતના લોટમાં હમાય બોળી કરવી, આવી રીતના આમ કરી દેવા. પછી બીજી વાર આલુ પરોઠું વણાઈને તૈયાર થઈ ગયું છે. તેલ ઘી લગાડવાનું. આલુ પરોઠામાં છે ને ઘી હોય ને તો આલુ પરોઠા ટેસ્ટી લાગે. હવે આપણે એની ઉપર લગાડશું ઘી. તૈયાર થઈ ગયા, તમે જોઈએ શકો છો. આ રીતે સડવા દેવાના આપણે, નકર કાચા લાગશે. જો આપણે આલુ પરોઠા બનીને તૈયાર. જો તમે જોઈએ શકો ને એક બધી વણે ને એક શેડવાને શેડવામાં બહુ એટલે બહુ ધ્યાન રાખવું પડે. જો આપણે આલુ પરોઠા બનીને તૈયાર. આપણે આલુ પરોઠામાં ઘી લગાડશું. હવે ટમ ટમેટી.
જય શ્રી કૃષ્ણ.